કેમ બગાડો છો? એક તો અહીં છે નહીં, ન્યા મોકલી દો.
અને એવું લાગે તો પછી શું છે, તમારે સામેથી દેખાડે કે ભાઈ આ જમીનને બદલે આ ગામમાં અહીંયા બહાર પડી છે એવું કંઈક છે, તો એ રસ્તો પછી ભલે તમને પૂછે ત્યારે. આવી તો કદાચ
ઈ તો એનો મારી વાત સાંભળો, અમારો પ્રશ્ન ઉના લઈ જાય બરોબર. સાહેબ, બીજી વાત બેયને તમારે છે કે જ્યાં સામાન્ય અને ગરીબ પ્રજાના કોઈ એટલે અહીંના મંત્રી અને ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા પોતે એને ત્યાં ચેકિંગ કરાવે. સાહેબ તમે સાંભળજો, મામલતદાર અને પ્રાંત મારફતે એની ક્યાંય આડોવળી નાની અમથી દુકાન હોય એવું બધું પડવે. એને ઉદ્દેશીને ખાસ લખ્યું છે, કોઈ અમારા કાર્યકર કે સામાન્ય ગરીબ પ્રજાને મહેરબાની કરીને કોઈ અધિકારી આ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈનો હાથો ન બને. બરોબર? આ તમને સ્પષ્ટતાથી કેવી છે. અમે જો એનથી બીતા નથી કોઈ અધિકારી, તમે બધા આ શું કરે ને બધા અધિકારી અમને બધી ખબર હોય, તમારું હાલતું હોય અમારું હાલતું હોય, બધાયથી વધુ વાળેલી 200 વીઘા જમીન એને છે સાહેબ. 4 કનેક્શન કુવામાં ડાયરેક્ટ 24 કલાકના વાપરે. તમારા તેવડોદના ચેકિંગ કરવા જાવ ને તમને ચીઠી લખીને આપે કે ભાઈ એટલા લોકો જાઓ, મુકેશ રાજપરા રે ત્યાં જવાનું, ફલાણા આગેવાન આવ્યો તો એની હારે બિચારાની દુકાન પાડી દીધી, એનું મીટર ઉતરી ગયું. એટલે એક કેબિનેટ મિનિસ્ટર કેમ કરવાનું? અમારો આ વાંધો છે. મહેરબાની કરી અને કોઈ રાજકીયનો હાથો ન બનો. અમે કેવી એમ ન કરો, અમારો વિરોધ હોય પણ એની મતલબ એ ન થાય ગરીબને ત્યાં 50 25 અને 10,000 રૂપિયાનો દંડ દેવડાવો, બેન્ડ વળી જાય બિચારા લોકો. અને એની 35 વર્ષથી અમે જોયું છે, એને એ જ કર્યું છે, લોકોને પગની એડી નીચે દબાવતા રાખ્યા છે.
ખેડૂતની પરિસ્થિતિ એવી છે, 10,000 નો દંડ આવે એટલે 150 રૂપિયા મોનોકોટન ડબલું ગોતવા.
દવા પાવાના ધંધા કરે, એક કિલો બાળા
10,000 અત્યારે ખેડૂત કાઢે ક્યાંથી? 10,000 નો દંડ આવે એટલે ખેડૂત 150 રૂપિયા મોનોકોટન ડબલું ગોતે.
એટલે બે તમે આ બે રજૂઆત તમારી પહોંચાડો, બરોબર? હા.
અમારે આ જગ્યા સોમપીપળી વાળાને જવાની થતી જ નથી. આ જગ્યા
આ બીજું કાંઈ?
એ બધી મંદિરમાં
2 કિલોમીટર એ લઈ ગયા, હા લઈ ગયા. અમારે જાવું ક્યાં પીપળે?
એક બાજુ સરકાર ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની વાતો કરે છે, એક બાજુ ગાયનું શરણ નાબૂદ કરવાની વાતો
અને આમ સોમનાથ મંદિરથી મામલતદાર ને ઈ 2 કિલોમીટર
એક બાજુ આ જંગલ અભયારણ્યમાં છે, યાત્રિકોને નુકસાન
સાહેબ મુદ્દો છે કાસકોલિયાનો. ઓલા જે બેન ભાઈથી નો એટલે બેન હોય એ ગયા ગાળું બોલતા એમના ધણીને, એટલે બેન ગયા વારવા કે એ નુખાવો એ બેનને હાથો માર્યો ને એટલે કાંઈક લાકડાનો, તે બેનનો હાથ ફ્રેક્ચર કરી નાખ્યો. પણ આ કોઈ નોંધ, કોઈએ વિરોધ કર્યો ન છતાં કોઈ નોંધ લીધો. આવા નુખાવોના કામ હે ના પાડવા ગયા, થાંભલો ન પાડવા.
એની હદમાં ના પાડવા ગયા એટલે.
પવનચક્કીને ઈ વસ્તુ ડિપાર્ટમેન્ટ જ આખું અલગ.
પણ આ તો
ડિપાર્ટ ગમે એમ હોય, ખેડૂત તો અમારે એક છે ને, ખેડૂતનો હાથ ભાંગ્યો
જે કંત્રાટ આપે ને.
નથી ઈ આપણે એને કેમ કહીએ?
પણ અમારી પણ અમારી વાત એવી છે, તમે તમારા દ્વારા કહો કે આવા નુખાઓને કંત્રાટ ન આપે એમ.
વસ્તુ જ આખી અલગ છે.
હું કે બેન દીકરીને મારી લેવાની?
સાહેબ, અમે જો અમે સામાન્ય પૈસામાં અમે અમારા અધિકારીને ઓળખીએ.
હા.
અમારા ટેક્સમાંથી તમને બધાને પૈસા મળે, અમે લુખાવ નથી ઓળખતા. તમે અમારી રક્ષણ કરો અને ન થાય એવું તો ખુરશી ખાલી કરો.